હેલો એવરીવન, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા Special TET 1 પરીક્ષા આવી રહી છે મિત્રો, જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવવાની છે. તો તૈયારી કરતા મિત્રો તૈયાર થઈ જાઓ, એની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું આજે આપણે. તો પહેલાં તો આપણે આના ક્વોલિફિકેશન શું છે, શું શું ક્રાઇટેરિયા છે, કઈ રીતે ફોર્મ ભરવું, કોણ એલિજિબલ છે, એ બધી આપણે માહિતી અહીંયા જોઈએ. જે કાલે જે ઠરાવ આવ્યો, જે પરિપત્ર આવ્યો છે, એમાં વિસ્તૃત ચર્ચા આપેલી છે મિત્રો. ચાલો આપણે જોઈએ. સૌપ્રથમ તો આ કોના માટે છે? તો આ દિવ્યાંગ બાળકો માટે છે, જે સ્પેશિયલ એજ્યુકેટર એટલે કે જે આપણે વિશેષ શિક્ષક કહીએ છીએ, બરાબર ને, જેણે આપણે સ્પેશિયલ એજ્યુકેશન કરેલું છે એમના માટે આ પરીક્ષા કહી શકાય. તો મિત્રો, એમાં આપણે જોઈએ આ પરિપત્રમાં તો દિવ્યાંગ બાળકો વિદ્યાર્થીઓ છે એમના માટે પરીક્ષા, એમને શિક્ષકો મળી રહે તે માટે રાજ્ય સરકાર છે આ પરીક્ષાનું આયોજન કરી રહ્યું છે. તો કઈ કઈ ક્વોલિફિકેશન છે તો આપણે જોઈએ. અહીં પરિપત્રમાં વિવિધ બાબતો આપેલી છે જે આપણે ઉપયોગી છે એ તમને હું કહીશ. Special TET 1 2025 Gandhinagar જે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમણે ખાસ શિક્ષક અભિયોગિતા કસોટી કહી શકાય. જે જાહેરનામું છે 31/7 એટલે કે ગઈકાલે જ બહાર પાડ્યું છે. અહીં ફોર્મ ભરવાની તારીખ છે 8/8/2025થી 19/8/2025 સુધી છે મિત્રો. ઓનલાઈન સમયગાળો આપેલો છે 9/8થી 21/8 સુધી. પરીક્ષા સંભવિત તારીખ અહીં આપેલી છે આપણને, જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવવાની છે. તો તૈયાર થઈ જાઓ મિત્રો. આગળ જોઈએ શૈક્ષણિક લાયકાતમાં તો મિત્રો તમે સ્પેશિયલ એજ્યુકેશનમાં બીએડ કરેલું હોવું જોઈએ, એટલે તમે દિવ્યાંગ બાળકોને 1થી 5માં અભ્યાસ કરાવી શકો. અહીં ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનમાં બીએડ કરેલું હોવું જોઈએ, બરાબર. એ જ છે આપણે ક્વોલિફિકેશન. આગળ જોઈએ આપણે પરીક્ષાનું માળખું કેવું રહેશે. તો મિત્રો એમસીક્યુ બેઝ રહેશે, જે 150 પ્રશ્નો રહેશે અને સમય 90 મિનિટ રહેશે. તમામ વિભાગો અને તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. તમામ વિભાગો એક જ પેપરનો રહેશે, બરાબર ને. પ્રશ્ન માધ્યમ છે ગુજરાતીનો રહેશે, બરાબર.
આગળ જોઈએ તો ટોટલ 4-5 વિભાગ હશે, જેમાં પહેલા વિભાગમાં છે એ બાળ વિકાસ અને શૈક્ષણિક સિદ્ધાંતો, એ આપણે પ્રશ્નો પૂછાશે કુલ 30 ગુણના. એના પછી બીજો અને ત્રીજા વિભાગમાં છે એ ગુજરાતી અને અંગ્રેજી વિષયના રહેશે, જે 30-30 પ્રશ્નો પૂછાશે, કુલ ગુણ 60 માર્ક હશે, બરાબર. ચોથો વિભાગ ગણિતનો રહેશે, જે ગુણ 30નો રહેશે, બરાબર, એ 30 પ્રશ્નો હશે. અને પાંચમો વિભાગ છે એ પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન અને કરંટ અફેર્સ, બરાબર ને, એ 30 પ્રશ્નો રહેશે ટોટલ અને કુલ 30 માર્ક. આમ આપણે ટોટલ છે એ 150 માર્કનું પેપર રહેશે, 150 ગુણનું પેપર રહેશે, બરાબર. તો વ્યવસ્થિત રીતે આયોજન કરો અને તૈયારી બંધ તૈયાર થઈ જાઓ અને તૈયારી કરવા લાગી જાઓ મિત્રો. આગળ આપણે જોઈએ પરીક્ષા ફીની બાબતે તો ટોટલ 350 રૂપિયા એ કેટેગરીવાળા માટે ઉમેદવાર માટે છે અને 500 ઉમેદવાર જનરલ માટે છે, બરાબર, 500 ફી. આગળ ઓનલાઈન માફતે તમે ફી ભરી શકશો. વિવિધ માધ્યમો છે, ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, ક્રેડિટ કાર્ડ, યુપીઆઈ, બરાબર ને, તમે ઓનલાઈન ભરી શકશો. જે ફી ભરી લેવા બાદ એ પરત નહીં થાય મિત્રો, તેમની રસીદ તમને સાચવવાની રહેશે. પરીક્ષા કેન્દ્ર છે એ જે તે કેન્દ્ર તમને ફાળવવામાં આવશે બોર્ડ દ્વારા. આગળ પ્રશ્નપત્ર છે એ ગુજરાતી માધ્યમમાં રહેશે અને વિવિધ અહીં સૂચનાઓ આપેલી છે મિત્રો, તમને કઈ રીતે ફોર્મ ભરવું એ વિવિધ બાબતો અહીં નીચે આપેલી છે. અગત્ય સૂચનાઓ છે એ તમે અહીં વાંચી શકો છો વ્યવસ્થિત રીતે. ફોર્મ કઈ રીતે ભરવું, કઈ સાઇટ છે ગવર્મેન્ટની, www.subexam.org, એના ઉપર તમે સમગ્ર માહિતી મળી રહેશે મિત્રો. બીજું ગમે તે માહિતી જોઈતી હોય મિત્રો તમને તો આ તમે ગમે તે કન્ફ્યુઝન હોય આ તમે વાંચી શકો છો. આગળ આપણે જોઈએ કે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની રહેશે. એ આ સાઇટ ઉપર તમે તારીખ 8/8/2025થી 19/8/25 દરમિયાન www.subexam.org ઉપર અરજી કરવાની રહેશે મિત્રો. અને કઈ રીતે અરજી કરવી, શું ધ્યાન રાખવું એ મિત્રો અહીં બધું આપણે ડિટેલમાં માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો અને વ્યવસ્થિત રીતે ફોર્મ ભરજો. આગળ આપણે માહિતીમાં જોઈએ. હા, તો મિત્રો એ જ હતું વિસ્તૃત માહિતી.
અહીં ઠરાવ આપેલો છે, જે આ પરીક્ષા છે એનો ઠરાવ છે, બરાબર ને? પરીક્ષા માળખું છે આપણે જોયું, ફરીથી જોઈ લઈએ. એમસીક્યુ પદ્ધતિ છે, 150 માર્ક્સના પ્રશ્નો, 90 મિનિટ રહેશે. તમામ ફરજિયાત પ્રશ્નો છે અને એક જ પેપર રહેશે અને માધ્યમ ગુજરાતી રહેશે, બરાબર ને? અહીં તમને વિસ્તૃત વિભાગ આપેલા છે. વિભાગ એકમાં બાળ વિકાસ અને શૈક્ષણિક સિદ્ધાંતો છે, એમાં શું શું પૂછાશે એ આપેલું છે. વિભાગ 2માં વિષય ગુજરાતી અને અંગ્રેજીમાં શું શું પૂછાશે. વિભાગ 4 ગણિતમાં છે, એ કેવી રીતે શું પૂછાશે અને પર્યાવરણ અને સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન એમાં શું હશે એ બધું જ્ઞાન આપેલું છે. ખાસ શિક્ષક, સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષક યોગ્યતા કસોટી 2 6થી 8 માટે એનું પણ અહીં માળખું આપેલું છે મિત્રો, એ તમે જોઈ શકો છો. એના માટે પણ અલગથી 150 પ્રશ્ન, 120 મિનિટનો સમય રહેશે. વિભાગ 1 છે, 75 પ્રશ્નો છે. પછી એમાં બાળ વિકાસ અને શૈક્ષણિક સિદ્ધાંતો, ભાષા ગુજરાતી, અંગ્રેજી એ પણ પૂછાશે. વિભાગ 2 છે એ 75 માર્કનું એ પણ રહેશે ને દરેક પ્રશ્ન એક ગુણનો રહેશે, ટોટલ 75 જ ગુણ, બરાબર. એમાં શું શું પૂછાશે એ આપેલું છે મિત્રો, જે તમે જોઈ શકો છો વ્યવસ્થિત. અને બસ આટલું જ હતું. અહીં પાછું વળી ઇંગ્લિશમાં આવી ગયું છે પરિપત્ર. હા, તો આ ઠરાવમાં આટલું જ હતું મિત્રો. તો ઓલ the best everyone, જે મિત્રો તૈયારી કરે છે અને જેમણે સ્પેશિયલ એજ્યુકેશનમાં બીએડ કરેલું છે એ તૈયાર થઈ જાઓ, એમની ભરતી આવી ગઈ છે. ઓલ the best everyone, તો મળીએ જલ્દી.